વાહ, અર્જુન સોલંકી, ભરત સોલંકી, Gujju Rajput Official. જય હો.
આ જગદીશ, આમ તો જો પેલો વિક્રમ ખોટી એના બાપની આબરૂ ખોવા બેઠો છે. જો આમ બોલ ચાલાને. અરે વિક્રમ, તારે શરમ બરમ આવે છે? અરે વિક્રમ, તારે આ કોલેજમાં આવા જેવું જ નહીં. એના કરતા એક કામ કર, એક કામ ધંધો કરી ખા તો તારા બાપાને ઘેર આરામ મળે. કેમ કે તારા બાપની હેસિયત નથી આ કોલેજના ખર્ચા તારા પૂરા કરી શકે. એના કરતા એક કામ કર, તારા બાપાની રિક્ષા તો છે જ ને, તું રિક્ષા ફેરવી ખા. આ કોલેજમાં છે ને બહુ મોટા મોટા માણસો આવે છે, જે ગાડીઓ બાઈકો લઈને આવે છે, અને તારી હેસિયત નથી, તું આ રિક્ષા લઈને આવી ગયા અને ખોટી કોલેજના તું આબરૂ કાઢે છે. ચાલ હટ. આવ્યો મોટો કોલેજ ભણવા વાળો. કેમ જગદીશ? ચાલ.
વિક્રમ, તું ઘરે જા, મારે વર્દી છે, વર્દી મારીને આવું.
હા બાપુજી.
અને કેમ તું ઉદાસ છે આજે?
ના તો શું કરું બાપુજી? અરે કોલેજની મય જુઓ, લોકો કેવા કેવા પલ્સર બાઇકો કેવા કેવા સારા લઈને આવે છે અને તમે આ ખટારો લઈને લેવા આવો છો, મને મારી કેટલી બેઇજ્જતી થાય છે. અને હા, આજ પછી ઘરે ના આવતા. એમ પણ આજે મારું મગજ ખરાબ છે, ખોટું ના થવાનું થઈ જાય. અને હા, અને હા, આજ પછી ઘરે ના આવતા. એમ પણ આજે મારું મગજ ખરાબ છે, ખોટું ના થવાનું થઈ જાય. મેં લોકોનું સાંભળીને મારા બાપુજીને ખોટું ખરું બોલી દીધું અને તેના કારણે એ આજે હોસ્પિટલમાં છે. હવે પૈસા તો ગમે ત્યાંથી કમાવા જ પડશે અને દિવસે દિવસે મારા બાપુજીની તબિયત પણ ખરાબ થતી જાય છે. જો રૂપિયા કમાઈને મારા બાપુજીના નહીં ભરું ફીસ તો પછી મારા બાપુજીને રજા પણ નહીં આપે આ લોકો. શું કરું કંઈ સમજાતું નથી, પણ કંઈક તો કરવું પડશે મારે, નહીં તો હું મારા બાપુજીને હોસ્પિટલથી ઘરે કેવી રીતના લઈ જઈશ?
આમ તો જો પેલો વિક્રમ, ચાલ જઈએ, ચાલ ચાલ.
ઓહો, હા.
અરે વિક્રમ, અત્યાર સુધી તારા બાપુજી રિક્ષા ચલાવતા હતા અને તારી વાળી આખરે તારી હેસિયત તું સમજી જ ગયો ને. અરે જગદીશ, હું તને નતો કહેતો, હું વિચારતો હતો કે આ વિક્રમ કોલેજ કેમ નથી આવતો, પણ ક્યાંથી આવે?
હમ હમ
એના બાપ દાદા ધંધો ખરો ને.
લે.
આખરે એની હેસિયત તો સમજી જ ગયો કે એની ઓકાત આ રિક્ષા ચલાવવાની જ છે.
હમ
તારા જેવાનું કોલેજમાં જરૂર નહીં. જગદીશ, આમ તો જો
હા.
તારા લાયક જ છે. અરે તારું સાથે પાક્કું. ચાલ ફટાફટ આપણે એને કોલેજ મૂકી આવીએ. ચાલ.
અરે મેડમ, ત્યાં કોલેજ જવું છે? જાઓ, મારો ભાઈ તમને મારી બાઇક પર મૂકી જાય. મારી બાઇક ત્યાં જ પડી છે.
અરે, મેં તમને કીધું કે મારે કોલેજ જવું છે અને મારે તમારા જેવા નાલાયકોનું કંઈ કામ પણ નથી, સમજ્યા ને? હું મારી રીતે જતી રહીશ, ઓકે?
અરે મેડમ, ક્યાં કોલેજ જવું છે?
હા.
આવો મારી રિક્ષામાં. જોયું ને, આ છોકરીએ મારી રિક્ષા પસંદ કરી, તારી બાઇક નહીં. અને હા, આ તારા ભાઈની નજર તો તે દિવસથી એ છોકરી ઉપર હતી, પણ હવે તું જો, આ છોકરીને હું મારી બનાવીને જ બતાવીશ તને. મેડમ, તમે હવે ચિંતા ના કરતા, તમને હું રોજ લેવા મૂકવા આવીશ.
લો.
અરે આ ભાડું સાંજે આપજો, હું તમને અત્યારે. અને હવે હું જ તમને લેવા મૂકવા આવીશ.
તો પછી સમયસર વહેલા આવી જજો અને લેટ ના થતા.
હા હા.
જગદીશ, પેલી છોકરી તને પસંદ છે ને?
બોલો. હા.
ચાલ આપણે બાપુજીને વાત કરીએ અને એ છોકરી તારી બનાવીને જ રહીશું. ચાલ.
અરે કેમ બેટા ઉદાસ છે તું?
અરે બાપુજી, આપણા મોટા ભાઈને એક છોકરી પસંદ છે,
તો પછી એને લાવી દો ને.
પણ શું થયું તમને ખબર છે? તો સાંભળો.
તમે તો સમયસર વહેલા આવી ગયા, ભાડા માટે તો.
ના ના, પણ મને તમારી ચિંતા છે અને થોડું ટેન્શન છે. આવો બેસો.
શું ટેન્શન છે તમને?
અરે મેડમ, મારા બાપુજીને હોસ્પિટલમાં એડમિટ કર્યા છે.
અચ્છા,
દેસાઈ હોસ્પિટલ છે તેમાં.
દેસાઈમાં?
હા.
અરે, દેસાઈમાં તમારા પપ્પા ડૉક્ટર છે ને? પણ વિક્રમ, તમારા પપ્પાને શું થયું છે?
અરે મેડમ, તમને મારું નામ ક્યાંથી ખબર?
અરે, આ કાચ ઉપર લખેલું છે ને, ત્યાં જુઓ.
અરે મેડમ, આ વાત બહુ મોટી છે, હું તમને પછી કરીશ. ચાલો.
મને અહીંયા ક્યાં લઈને આવ્યો?
અરે પપ્પાનો ફોન આવ્યો હતો કે મારા પપ્પાને રજા આપી દીધી છે, એટલે તમારા પપ્પા પણ અહીંયા જ છે, એટલે તમે વળતી ઘડીએ સંગાત નીકળી જજો તમારા પપ્પાને બંને. અરે પપ્પા, સારું થયું તમને?
લે વિક્રમ, ભાડું.
અરે ના ના, રાખો.
અરે બેટા, શાનું ભાડું આપે છે?
અરે પપ્પા, વિક્રમ મને કોલેજ લેવા અને મૂકવા આવ્યો હતો, એનું ભાડું આપ. અરે પપ્પા, બહુ જ મોડું થઈ ગયું છે, ચાલો હવે ઘરે જઈએ.
હા, સારું વિક્રમ, તારા પપ્પાની તબિયત સારી છે? કાલે સવારમાં હું ચેક કરવા આવીશ.
અરે, ક્યારની વાત છે? અરે, વિક્રમ કેમ દેખાતો નથી હજી? કોણ છો તમે?
અરે ચાલો, બહુ મોડું થઈ ગયું છે, આજે રિક્ષાએ જાઓ. અરે રિક્ષા ક્યાં ગઈ અહીંયાથી? રિક્ષા ગઈ ક્યાં અહીંયાથી? અરે પપ્પા, અરે પપ્પા, પપ્પા, આપણી રિક્ષા નથી બહાર.
શું વાત કરે છે
અરે હા પપ્પા, રિક્ષા બધે જોઈ પણ ક્યાંય નથી, કોઈ લઈ ગયું લાગે છે.
બેટા? હવે મારા ડૉક્ટરને આપવાના પૈસાનું શું કરશું?
અરે પપ્પા, કંઈ સમજાતું નથી કે પૈસા કેવી રીતના આપીશું આપણે.
હા.
તારી છોકરી આજે મારા કબજામાં છે. જો એને તારે જોઈતી હોય ને તો જે લોકેશન તને મોકલું ને એ લોકેશન પર તું આવી જા, નહીં તો બાકી તને ખબર જ છે ને
શું? હા, મારી દીકરીને કંઈ ના કરતો.
વગર અને પોલીસને જાણ કર્યા વગર આ લોકેશન પર સીધો આવી જા.
અરે શું થયું કાકા?
અરે નાથવાનું થઈ ગયું.
શું થયું કાકા?
મારી દીકરીનું અપહરણ કર્યું છે અને જો આ લોકેશન મોકલ્યું છે.
કોને? અરે લાવો બતાવો. કાકા, તમે ચિંતા ના કરો, હું તમારી દીકરીને સહી સલામત લઈને આવું છું. આ લોકેશન તો મેં જોયેલું છે. તમે ચિંતા ના કરો, હું તમારી દીકરીને સહી સલામત લઈને આવું છું.
નાગરાજ, તે મને કિડનેપ કરીને બહુ જ મોટી ભૂલ કરી છે. અને હા, તારા જેવા રાક્ષસને મારવા માટે કોઈ તો હશે જ.
અરે જાનુ, આ નાગરાજને મારવા વાળો હજુ કોઈ પેદા થયો નથી અને થશે પણ નહીં. <laughs> ઓય.
એ વિક્રમ, તારો ખૂબ ખૂબ આભાર. આજે તું ના હોત તો મારી દીકરીનું શું થાત?
તમને ખોટું ના લાગે તો એક વાત કહું? એ દિવસે તમે ગામમાં વાત કરતા હતા ને કે હું આને મારી બનાવીને જ રહીશ, તો હું સાંભળી ગઈ હતી. અને બાપુજી, આભાર માનવો હોય તો લો મારો હાથ અને વિક્રમના હાથમાં આપી દો.
મેલીને ગઈ છે એકલો, આજ નથી તારી હાજરી, મન વિહરતી નથી વાલી ઓખો તારી મોજરી.
છોડીને ગઈ મને એકલો આજ.